સુરત મહાનગરપાલિકાના ત્રીસ વોર્ડના એકસો વીસ ઉમેદવારો માટે સવારે સાત વાગ્યાથી મતદાન શરૂ થયું હતું, ત્યારે સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર બારના કોંગ્રેસના ઉમેદવાર.
નમસ્કાર દર્શક મિત્રો, આજે એકવીસમી ફેબ્રુઆરી રવિવાર એટલે ખાસ કરીને મતદાન કરવાનો દિવસ છે. ત્યારે મતદાનનું મહાપર્વ લઈને સમગ્ર ગુજરાતના લોકો અત્યારે વહેલી સવારે સાત વાગ્યાથી મતદાન કરવા માટે ઉમટી પડ્યા છે. આપણે મળીએ સુરત શહેરના માજી મેયર અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અગ્રણી શ્રી કદીરભાઈ પીરજાદાને. જી નમસ્કાર કદીરભાઈ સાહેબ, આપ પણ મતદાન કરી આવ્યા છો,
નમસ્તે. જી હા, મેં મતદાન કર્યો છે.
મતદાતાઓ માટે શું કહેવું છે આપને?
બધાએ મતદાન કરવું જોઈએ અને મતદાનની તરે જોતાં મને એવું લાગે છે કે ટકાવારી ઓછી છે, થોડો ઉત્સાહ ઓછો છે. ખાસ અપીલ કરું છું મતદારોને કે બહાર આવે, આ લોકશાહીનું પર્વ છે, લોકશાહીને મજબૂત કરવા માટે તમે મતદાન કરો અને જલ્દી બહાર આવીને, ખાસ કરીને યંગસ્ટર્સ અને આપણા વડીલ લોકો જે અત્યારે ઘરોમાંથી નીકળ્યા નથી એ પણ બહાર આવે અને મતદાન કરે.
કદીરભાઈ, ઉત્સાહ શા માટે ઓછો હોય છે? ગરમી છે કે પછી લગ્ન સર, શું કહેવું છે?
ઘણા રીઝન છે, ઉત્સાહ ઓછો છે કેટલીક જગ્યાએ છે, તો મને લાગે છે કોરોનાની અસર હશે, લોકો નાસીપાસ છે, નિરાશ છે, ઘણી સમસ્યાઓ છે, લોકોની અપેક્ષાઓ પ્રમાણે કામ થતું નથી, એટલા માટે મને લાગે છે નારાજગી હશે. પણ ખાસ મારી તો રિક્વેસ્ટ એ છે કે બધું ભૂલીને લોકશાહીના જતન માટે, લોકશાહી મજબૂત કરવા માટે બહાર આવીને મતદાન કરો.
છ વાગ્યા સુધી કદાચ વધારે મતદાન થઈ શકે, શું કહો છો?
લાગે છે, મને આશા છે આ લોકો નીકળી રહ્યા છે બહાર.
તમે જ્યારે તમારા મતક્ષેત્રની અંદર મતદાન કરવા ગયા ત્યારે કેવો માહોલ હતો?
થોડો નીરસ હતો, મને દુઃખ થયું કે આટલા વખતે તો પુષ્કળ પબ્લિક હોય, પણ આ અત્યારે આજે થોડું ઓછું હતું, એટલે હું અપીલ કરી રહ્યો છું કે બધા આવીને મતદાન કરો.
ઘણા વર્ષો પછી આજે એવું લાગ્યું કે મતદાન ખૂબ જ ઓછું થયું છે.
હા, આ ટાઈમ જોતાં મને એવું લાગે છે કે મતદાનની ટકાવારી ઓછી છે અત્યારે.
ખાસ કરીને મતદાતાઓ માટે શું કહો છો, શહેરીજનો માટે?
એ જ મારી વિનંતી છે કે પ્લીઝ પ્લીઝ બહાર આવો અને મતદાન કરો.
મિત્રો, હમણાં ચર્ચા કરી હતા શ્રી કદીરભાઈ પીરઝાદા, તેઓએ સુરત શહેરના લોકોને, જાગૃત લોકોને ખાસ કહ્યું છે કે તમે ઘરોમાંથી નીકળીને મતદાન કરો. મતદાન કર્યું હશે તો તમે કહી શકશો કે અમારા આ લોકોએ કામ નથી કર્યા કે ફલાણે કામ કર્યા છે. જો તમે મતદાન નહીં કર્યું હોય તો તમારે ચૂકી સેવવી પડશે. G twenty four news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.